શ્રી બેતાલીસ પરગણા વણકર સમાજ સંચાલિત શ્રી બેતાલીસ પરગણા કેળવણી મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમ જોટાણા મુકામે યોજાયો. શ્રી બેતાલીસ પરગણા વણકર સમાજ સંચાલિત શ્રી બેતાલીસ પરગણા કેળવણી મંડળ દ્વારા આયોજિત બેતાલીસ પરગણા વણકર સમાજના ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ વિશિષ્ટ સિદ્ધિ તમામ ક્ષેત્રે સરકારી નોકરી મેળવનાર તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ વીસ સાત બે હજાર પચીસને રવિવારના રોજ સવારે સાડા નવ કલાકે શ્રી સુદામા છાત્રાલય તથા ડૉક્ટર એમ એમ પ્રભાકર સમાજ ભવન, નિલેશ પેટ્રોલ પંપ પાછળ, જોટાણા કસલપુર રોડ, જોટાણા ખાતે યોજાયો.
ક્રિશ કુમાર જસવંતભાઈ પરમાર, ગામ મેવડ, નેવ્યાસી ટકા. ક્રિશ કુમાર જસવંતભાઈ પરમાર.
સર્વપ્રથમ પધારેલા મહાનુભાવો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
યશવી નિલેશભાઈ પાટીલ, ગામ હિંગળાજપુરા,
આ કાર્યક્રમમાં શ્રી ડૉક્ટર એમ એમ પ્રભાકર જાકાસણ, શ્રી દલસુખભાઈ એન પરમાર સાંથલ, શ્રી પુરુષોત્તમ આર પરમાર ખેરપુર, શ્રી જયેશભાઈ શ્રી પરમાર પાલજ, શ્રી ભરતભાઈજી સુતરિયા ગોકળપુરા, શ્રી અજીતભાઈ મકવાણા વડોસણ, શ્રી નરેશભાઈ એમ શાહ દિવાનપુરા, શ્રી હસમુખભાઈ પરમાર ઈજપુરા તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ, વાલીઓ વડીલો, તમામ કક્ષાએ નવીન સરકારી નોકરી મેળવનાર તેજસ્વી તારલાઓ તેમજ સામાજિક યુવા કાર્યકરો બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા.
વૃંદા જય એન્જિનિયર, જાડાસણ, જુનાગઢથી આવે છે. દીપકભાઈ હેમંતપુરા તરફથી. ધ્રુવલ નરેશકુમાર પાટીલ, ગામ મોરિયાળી, બાણું પોઈન્ટ છન્નું ટકા સાથે ઉત્તીર્ણ થયેલ છે.
પધારેલા દાતાઓ અને મહાનુભાવોનું શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેજસ્વી તારલાઓને ચોપડા, laptop bag, file folder, writing pad તેમજ રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
તેમને દાતા શ્રી કીર્તિકુમાર તરફથી સાતસો પચાસ રૂપિયા, નૈનેશભાઈ પાટીલ તરફથી સાતસો પચાસ રૂપિયા અને હિરેનભાઈ પરમાર તરફથી સાતસો પચાસ રૂપિયા
આ સુંદર કાર્યક્રમનું આયોજન કરનાર શ્રી બેતાલીસ પરગણા કેળવણી મંડળના તમામ હોદ્દેદારોને સમગ્ર પણગરા પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે.
સન્માન કરવામાં આવ્યું છે. આગળ છે જાદવ.
રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
ત્યારબાદ રાજવી મનોજકુમાર જાદવ, ગામ બલોર, એકાણું પોઈન્ટ સોળ ટકા. હેતાર્થી મૌલિક કુમાર શ્રીધર, ગામ લીચ, નેવું પોઈન્ટ પચાસ ટકા. ધન્યવાદ. હેતાર્થી મૌલિક કુમાર શ્રીધર. ઈપલ કિરીટભાઈ પરમાર, ગામ મેવડ, નેવું ટકા. વાહ, ધન્યવાદ. પ્રિન્સી જયેશ કુમાર જ્યોતિકર, ગામ મોદરડા, નેવ્યાસી પોઈન્ટ સોળ ટકા. દેવીનાપુરા બ્યાસી પોઈન્ટ પંદર ટકા સાથે ઉત્તીર્ણ થયેલ છે. તમે લાઈનસર આવી જશો. હની હની પ્રવીણ કુમાર દિવાન દિવાનપુરા ચોર્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા સાથે છે. બાર સાયન્સ.
કર્મેશ જીતેન્દ્રભાઈ સાગર, દેવીનાપુરા. રૂપિયા સાથે સતીશચંદ્ર આનંદ તરફથી હજાર રૂપિયા, સંજયભાઈ કાપડિયા તરફથી પાંચસો રૂપિયા અને નૈનેશ. તેજસ્વી દીકરીઓ પ્રથમ ત્રણ, એમના માટે રોકડ ઇનામ છે. બ્રિંદા જય એન્જિનિયર, ગામ ચાલાસણ, ચોરાણું પોઈન્ટ ઝીરો આઠ ટકા, એમને સતીશચંદ્ર આનંદ તરફથી હજાર રૂપિયા, સંજયભાઈ કાપડિયા તરફથી પાંચસો રૂપિયા અને નૈનેશભાઈ પાટીલ તરફથી હજાર.